હો વીરભાઈ, શું કરો છો?
હા બોલો ને. કઈ નહીં, બેઠા છે.
એવું,
હમ.
મારું એક કામ કરશો ભાઈ?
શું કામ છે બોલ ને ભાઈ.
આ છોકરો છે ને, એને ભૂત ચડી ગયો છે.
હા,
ભૂત પેલું શું કહેવાય, વળગે ગયો છે, વળગી એમ.
એવું છે. હા
તો કંઈક તાંત્રિક બાબો બાબા જેવો હોય ને તો તમે કંઈક જોજો ને, પૈસા જેટલા કેટલા મારે આપી દેવાના.
હા હા, એવું છે. મારે ઓળખાણમાં એક છે, ફોન કરી જો.
એવું? હા, કરી જોવો ને ફોન.
હા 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 બાબા, અમે આવી ગયા. હા
તમે બાબાને પૂછી લીધું?
હા, પૂછી લીધું.
બાબાનું નામ શું છે?
ઝંડુ બાબા.
એવું?
હા ભાઈ, હા, એટલે બાબા જરીક કોમેડી છે એમ.
હા, હું આવે એવું નામ છે એવું?
હા,
સારું, ત્યારે ઘેર કાલે આવે કે હમણાં સાંજે?
ના ના, હમણાં જઈએ ને આપણે.
સારું, ચાલો.
મારે છે ને બહારથી લોકો આવવાના છે, એટલા માટે હું જો કેવો બાબા બાબા જેવો લાગુ છું ને, એ લોકો, હું તને પછી વીસ રૂપિયા આપીશ. એ લોકો આવે ને એટલે તારે એવી એક્ટિંગ કરવાની છે. હું તને એમ સાચું સાચું કહેતો હોય ને એમ તારે વાહ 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 કરવાની, બરાબર છે? એ લોકો આવવાની તૈયારી છે. પેલો વિડીયો લઈને આવે છે, પૈસાવાળી પાર્ટીને કરી નાખશું આજે લાગે છે. એ લોકો આવી ગયા. તું બસ દસમામાં પાસ થઈ જઈશ,
વાહ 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 વાહ
મારા આશીર્વાદ તારી જોડે છે.
વાહ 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 વાહ.
ઉઠી જા જા.
હા બાબા છે દીપક.
પ્રણામ બાબા, પ્રણામ.
બાબાને પ્રણામ.
આનંદ બાબા
અરે ડાબો ડાબો નથી કરે છે.
પ્રણામ નહીં, પ્રણામ
પ્રણામ, નમસ્કાર નમસ્કાર.
પ્રણામ.
અંતર્યામી બાબા છે, બધું કહી દેશે સાચે સાચું.
એવું?
હા,
તારું નામ દીપક છે,
સાચી વાત બાબા, સાચી વાત.
બરાબર બોલું છું ને?
અરે બરાબર, એટલે કમ્પ્લીટ એમ. જેટલું લૂંટવાનું હોય ને એટલું લૂંટી લો આજે તો.
લૂંટવાનો મોકો છે ને?
હા, લૂંટવાનો મોકો છે.
હું આત્માઓ જોડે પણ વાત કરું છું.
એવું?
હા, અને મારી જોડે બહુ મોટા મોટા લોકો આવે છે જોડવા માટે, બરાબર છે?
હા,
તો અને આનું નામ અશોક છે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
સાચી સાચી વાત છે? તમારો પ્રોબ્લેમ બોલો.
આ છોકરાને ભૂત વળગ્યો છે, ભૂત ઉતારો છે.
અલે તું કેવા લઈને આવી ગયો? લે ભૂતનું લે, ગમે તે કરી નાખો.
એટલે ગમે તે કરીને ઉરાઈ મેલો.
વાંધો નહીં, બાબા બેઠા છે એટલે તમારે ટેન્શન લેવાનું નહીં, કારણ કે આવા આવા ભૂત પલેક મેં બહુ ભગાડ્યા છે.
એવું?
આવા આવા કેસો મારી જોડે બહુ આવે છે, તમે ટેન્શન લેશો નહીં.
હા,
શિષ્ય,
હા
આ છોકરો દસમામાં ભણે છે, સાચી વાત છે?
સાચી વાત, ભણે છે. સાચી વાત.
હા, અને એને લાલ કલરના સંપલ પણ પહેર્યા છે,
હા, પહેર્યા છે.
ત્યારે બરાબર છે ને?
હા, બરાબર છે.
અને બીજું કે તમે જીજે સત્તર વાળા છો, સાચી વાત છે?
સાચી વાત, સાચી વાત.
જીજે સત્તર, જીજે સત્તર છે ને?
હા, જીજે સત્તર ગોધરા વાળા.
ગોધરાવાળા, બરાબર છે. આ છોકરો દસમામાં પાસ થઈ જશે એની હું ગેરંટી આપું છું, પાસ થઈ જશે.
એવું?
આ બાબાના આશીર્વાદ છે.
હા, એવું બી કરી આપજો, પૈસા હું આપી દઈશ.
હા, પૈસા આપી દેવાના. અને મેન આપણી વાત શું છે અને શું થયું છે એમ કીધું તમે?
ભૂત વળગ્યો છે કઈક એવું.
ભૂત વળગ્યો છે? અલી આને ભૂતની જ વાત કરે છે એટલે બીજી કોઈ વાત નહીં.
બાબો તમારું બધું કરવા બેઠો છે એટલે બાબો તમારું બધું કરી દેશે. શું કે છે?
હા હા, કરી દેશે.
હા, કરી આપો.
ત્યાં બ્લુ કલરનું પેન્ટ પહેર્યું છે.
સાચી વાત, સાચી વાત.
બાબાને વાવા નહીં કરો.
વાહ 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 વાહ.
આ દસમામાં પાસ થાય એની ગેરંટી હું આપું છું અને પાસ થઈ જશે. હમણાં થોડા દિવસો પછી જ પરીક્ષા શરૂ થવાની છે. થવાની છે
થવાની છે સાત તારીખથી.
થવાની
થવાની છે ને?
હા,
થવાની.
હા, તો મારો વાહ વાહ નહીં કરો.
વાહ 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 વાહ, બસ
આ છોકરાએ લીલા કલરની કેપ પહેરી છે એટલે ટોપી પહેરી છે.
સાચી વાત. વાહ વાહ બાબા, વાહ વાહ. બધું. તમને એક વાત પૂછું
બિંદાસ પૂછી શકો છો.
બાબા? મારે જીએફ નથી, કઈ શું થયું
બાબાની આગળ એવી વાત ના થાય, પવિત્ર છે બાબા.
એવું? હા, સોરી સોરી બાબા, સોરી, પગે પડલું હવે.
ચાલ ચાલ, છોકરો છે એટલે ના ખબર હોય. એમને હવે શું કરવાનું છે? પૈસા લઈને મોકલી દેવાના.
હા, પૈસા લઈ લેવાના.
હા, તો આનો બે દિવસમાં ભૂત ભાગી જશે અને બધું કામ થઈ જશે. તમારે ગમે તે થાય તો આ બાબો તમારે હાજર છે.
એવું
પડછાયો એ આ બાબો, તમારો પડછાયો એ આ બાબા.
બાબો,
શું નામ કીધું છે બાબાનું? ઝંડુ બાબા.
ચંદુ બાબા,
ઝંડુ બાબા પર વિશ્વાસ રાખો તમે.
એવું વિશ્વાસ, વિશ્વાસ છે છે.
શું કીધું છે? વિશ્વાસ છે ને તમને? શું છે વિશ્વાસ? વિશ્વાસ. મારું નામ ઝંડુ છે. તો હું હવે ધ્યાનમાં બેસું છું.
આપણે જે બાબાને દાન કરવું હોય તે કરી દો. હા,
લો બાબા.
બાબા પૈસા ના લે.
મારા બાજુવાળાને આપો, મારા શિષ્યને આપો.
આપી દે, આપી દે,
આપી દીધા, આપી દીધા.
આપી દીધા, આપી દીધા.
તો તમારો ભૂત ગમે ત્યારે હું મૌનમાં હતો, કારણ કે આનો ભૂત ભગાડવાનો હતો. તમને ખબર છે, તમારો જ્યારે ગમે ત્યારે ભૂત આવી જાય તો આ બાબો તમારી પડછાયાની જેમ તમારી પાછળ. તમને ગમે તે થાય ખાલી બાબાને યાદ કરજો.
હા હા,
કરજો.
ઝંડુ બાબા મારું નામ યાદ રાખજો.
સારું સારું.
જઈ શકો છો તમે.
હા, રમાડશો. હા
બરાબર, આપણને તો ખબર પડી ગઈ કે આ સુની વાત શું હતી, પણ આ લોકોને કઈ ખબર છે કે આ થયું કેવી રીતે?
હા હા, તો
જો હોતા હે વો દિખતા નહીં, જો દિખતા હે વો હોતા નહીં.
નહીં નહીં,
इसलिए મારા ભાઈ થોડાક છે ને તમે જરીક વધારે ભાવ નાખેલું છે, થોડાક પહેણાવો. એ રિવર્સમાં આવો તો આ
વહેણાવો આવો. લાડી સમક વાગે ઘૂઘરડી, લાડી સમક વાગે ઘૂઘર.
જો પ્રીતેશ, આપણે એનું કામ પતી ગયું છે બરાબર, એટલે હું ઘેર જઉં.
ના તો પેલો બસો વાળો ફેરો માર્યા.
પેલી વર્દી છે એટલે પછી મારા પૈસા છૂટા થઈ જશે.
હા, પેલી વર્દી છે. હા.
હાલો યુપી,
હા બોરા,
ક્યાં છે?
ટ્રેક્ટર ચલાવું છું.
એક કામ હતું તારું.
કામ બોલ.
બે મુર્ગા મને પકડાયા છે,
એવું તો શું કરીએ?
પૈસા મળે એવું કામ છે.
એવું તો તો હું કઈ બી કરવા તૈયાર છું.
એટલે બેમાંથી એકને વળગાડ વળગ્યો છે, તે ચમત્કારી બાબાનું કામ છે.
તું ખાલી આપણે રોજ બેસે છે ને ત્યાં એમને ખાલી લઈને આવ,
હા, પૈસા મળે એવું કામ છે. હા
ત્યાં લઈને આવ, પછી જો હું કેવો બાબો બનું છું. અરે એને કશું નહીં, તું ખાલી લઈને આવ એકવાર. તું લઈને આવ, હમણાં આપણું કામ થઈ જશે. હા ખાલી લઈને આવ.
હા બાબા, અમે આવી ગયા. હા,
ચાલ ભાઈ, હું જઉં છું. હા, લઈને આવતો. આપણે હું જાઉં છું. ચાલ, હું જાઉં છું, પછી મળીએ. મારે તાત્કાલિક કામ આવી ગયું. ચાલ ભાઈ, મળીએ ભાઈ.
જો આ તાત્કાલિક ભાડાના કપડાં લાવ્યો હતો.
એવું છે એમ? હા હા.
હા પણ તું વાંધો નહીં, આપણે નાસ્તા તો આજે કરી નાખીએ.
અરે થઈ ગયું, હું સો થઈ જા.
સવાસ સવાસ શું ને તું પચાસ રાખી લેજે, એટલે હું દાળ ભાત ખાવા જઈશ.
તારા હું તો ખીચડી જ ખાવા જવાનો ખેમાન તઈ તો.
શું વાત કરે? એ ખુશી પર આપણે ટિકટોકમાં વિડીયો બનાવી લે.
હા હા
પેલું નવું સોંગ આવ્યું છે ને, હું ગાઉં છું. ચાલ તું તાર હું લટકા કે ઝટકા કે આહા, હું લટકા કે ઝટકા કે આહા.
હા હા આહા આહા
બરાબર, દરેક ઊભું રાખી દે. બરાબર બરાબર. પેલું ક્યુ પ્યારી પ્યારી તેરી પ્યારી પ્યારી દો અખિયા આહા લડાઈએ મુજે સારી રતિયા આહા.
આહા આહા.
બસ લે, હવે વધારે નહીં. તું પચાસ આપી દે, મને આપી દે.
ચાલીસ રાખ તું, ચાલીસ રાખ.
આહા હા, થઈ ગયા બરોબર. પચાસ આપને યાર, આટલી બહુ સરસ એક્ટિંગ સાઠ આપવા જોઈએ.
હારો લાલ, હાલ
દેખ, આટલું બહુ સરસ કર્યું, બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
અશોક છે. એ મંત્ર શરૂ કરું. તારું નામ દીપક છે. વાહ વાહ બાબા, ફોક કઈ બાબા ફોક.